રાજકોટમાં એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં આગ લાગવાનો મામલો ગઈકાલે સામે આવ્યો હતો. ત્યારે એટલાન્ટિસ એપાર્ટમેન્ટના સી અને ડી વિંગમાં લોકો માટે પ્રવેશબંધી કરાઈ છે. રહેવાસીઓ પણ અન્ય લોકોના ઘરે જતા રહ્યા છે. બંને વિંગમાં જવા માટે એક જ સીડી છે. ઇમરજન્સી સીડી ન હોવાથી ફાયર વિભાગ દ્વારા હાઇડ્રોલિક ક્રેનથી ઉતારવા પડ્યા હતા માણસોને. ત્યારે આગ પાછળ કારણ જાણવા માટે આજે પોલીસ એફએસએલની મદદ લેશે. 11 કલાકે એફએસએલની ટીમ ત્યાં પહોંચશે અને તપાસ કરશે. ત્યારે તો બીજી બાજુ ફાયર સેફટીને લઈને પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. ગઈકાલે જ્યારે આગ લાગી હતી ત્યારે બિલ્ડિંગના ફાયર સાધનોનો ઉપયોગ થઈ શક્યો નથી. શું ફાયર સેફટીના સાધનો બંધ હતા? શું ફાયર સેફટીના સાધનો માત્ર એનઓસી મેળવવા માટે લગાવ્યા છે? ફાયર સાધનોને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે.
રાજકોટમાં ગઈકાલે 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલ જે એટલાન્ટિક્સ આ બિલ્ડિંગ છે તેમાં આગ લાગવાની ઘટના બની હતી. મહત્વનું છે કે 3 જેટલા લોકો છે તેમના મોત પણ નીપજ્યા હતા. મહત્વનું છે કે 40થી 45 લોકોનું ફાયર વિભાગ દ્વારા આ બિલ્ડિંગમાંથી છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સી અને ડી વિંગ છે, આ સી અને ડી વિંગના પાંચમા માળે છે અને છઠ્ઠા માળે આગ લાગવાની ઘટના છે તે સામે આવી હતી. મહત્વનું છે કે હવે સી અને ડી વિંગ છે તેને બ્લોક કરી દેવામાં આવ્યું છે. તમામ લોકો છે તે અન્ય તેમના સગાવાલા અને અન્ય જગ્યાઓ ઉપર છે તે રહેવા જતા રહ્યા છે. આખી બિલ્ડિંગ છે તેને હાલ ખાલી કરી દેવામાં આવી છે. મહત્વનું એ છે કે આખી બિલ્ડિંગ છે, આ બંને બિલ્ડિંગોમાં ફાયરના પૂરતા સાધનો છે તે હતા, પરંતુ કોઈ પણ વ્યક્તિ છે તે આગની ઘટનામાં ફાયરના સાધનોનો છે તે ઉપયોગ કરી શક્યું ના હતું. ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી અને ફાયર ફાઇટરો દ્વારા છે તે પાણીનો મારો ચડાવી અને આ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે હાઈ પ્રોફાઇલ આ સોસાયટી છે, હાઈ પ્રોફાઇલ લોકો છે તે પણ અહીં રહે છે. ફાયરના સાધનો હતા, પરંતુ કોઈ વ્યક્તિ છે તે આ ફાયરના સાધનોનો ઉપયોગ ના કરી શક્યો ને ક્યાંક ને ક્યાંક તેને કારણે છે તે આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું અને 3 જેટલા લોકોનો જીવ છે તે હોમાયો હતો. મહત્વનું છે કે હવે આજે એફએસએલની ટીમ છે તે અહીં પહોંચવાની છે. કયા કારણે આગ લાગી, આગ લાગવાનું કારણ શું હતું, કઈ કઈ પ્રકારે આગે વિકરાળ રૂપ ધારણ કર્યું, તમામ દિશામાં તપાસ માટે પણ એફએસએલ દ્વારા છે તે આજે તપાસ કરવામાં આવશે. પરંતુ મહત્વનું છે કે સી વિંગ અને ડી વિંગ આ બે વિંગ માટે જે ઇમરજન્સી એક્ઝિટ માટેના એક જ સીડી છે તે આપવામાં આવી હતી ને ક્યાંક ને ક્યાંક આ સીડી ઉપર પણ આગ લાગી હતી ને તેને કારણે ઉપરના માળે લોકો ફસાયા હોવાની પણ પ્રાથમિક માહિતીમાં છે તે સામે આવ્યું છે. એટલે મહત્વનું છે કે હાઈ પ્રોફાઇલ આ સોસાયટી છે, પરંતુ આ સોસાયટીમાં કોઈને ફાયર એક્ઝિટના સાધનોનો ઉપયોગ કરતા ના આવડ્યું હોવાનું પણ જે છે તે સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે હવે એફએસએલની ટીમ છે તે આવશે અને એફએસએલની ટીમ તપાસ દરમિયાન શું મોટા ખુલાસા કરે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.